જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો બાબા અમને મૂકવા આવે હે બાલ મંદિરે. અમે બે વ્યા જ્યાં હું દીદીને હું લેતી જાવી હે કે દવાખાને?
રોગે રોગી દીદીને તો મૂકી આવ્યો સ્કૂલે.
હે વિરેનભાઈ, કઈ આ કાલ હાઈ જ
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
મને
કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હવા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. સુરભીબેનને મૂકી આવ્યો સ્કૂલે, પછી બે ક્યારા નેદાવી આવ્યો. તાતા અમારે જલાભાઈને ભણાવવાનો ટાઈમ થઈ ગયો. અમારે જલાભાઈને જવું હે ભણવા બાલ મંદિરે.
અને અમને બેને જાઉં નિશાળે ના બધા ધંધો કરીએ.
હા, ધંધો રાજા હે. આમ માઇક કે નહીં છૂટાડતી હતી વિરેનભાઈ ની કામ આવડે.
વિરેનભાઈ. ભાઈ વાખીમાં નાના ને ત્યાં દેશી બી હાલતો તો એ કોણ હતું ગાવ?
કોણ?
એ એ રોહિતભાઈ હતો.
હા, તે તું બેઠો તો જેસીબી માં?
હું હા,
હા,
કુલરમાં ગરમી કઈ થતી હતી, કુલરે હતું.
ગરમી થતી હોય ને તો ભાઈ જેસીબી ની અંદર કુલરની પણ સુવિધા હતી. તો હવાર હવારમાં જો આપણે છે ને સુરભીબેનને મૂકી આવ્યા, બાપુ ગયા હે ટ્રેક્ટર લઈને, એક પાડોશીના ટેકાની માંડવી ભરીને ગયા હે. રાજુભાઈ ઉપલી કેટકીમાં પાણી વારે હે, જો કે લગભગ તો પી ગયું હે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો હે હવા દહ ને અમારા બે છોકરા થઈ ગયા હે તૈયાર સ્કૂલે જવા માટે. તો હવા દહ વાગી ગયા એટલે મારે જવું હે સ્કૂલે. એક બાજુ ચા મૂક્યો હે સૌને એટલે, પણ હવે હું આવીને કદાચ ચા પી લઈ અને મેળ આવે ને તો જીરાની દવા લેવી હે. જીરામાં હે મહી. એક રાઉન્ડ તો આપણે લઈ લીધો, એ સ્પેશિયલ જાંબુડિયા માટેનો લીધો હતો.
જો ગલુડી,
શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે જાઉં હું નિશાળે.
હા, નિશાળે જાવ હે.
જો જો ભાઈ, આગળ વાળો રાપડો ભાઈ બનાવી કોઈ ગયો તો
હા, જલાનો ભાઈબંધ આવ્યો હતો અહીંયા.
રામ કઈ ઈલું રહી ગયું.
સોનું મોનું શું નામ હે, ભૂલવાનું નહીં પછી.
એનું
સોનું અને મોનું મન થાય ને તો એમાં જલાભાઈ નામ બદલાવે હે, ટોમી કી હે.
નામ હે. તો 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 અમને ટોમી જ ગમે.
બીજું
અમારો કાઢું તા ઓલું.
ઘડીક થાય ને તો સોનું મોનું, ઘડીક થાય ટોમી ને ટોમેન જેરી ને ઘણા બધા નામ છે. કાલ તો મારું નામ કેતો હતો રમલો. હા, જો મારું જ કેતો હતો, રમલો ને ભમલો નહીં. અમારે જલાભાઈ ભાઈ ના કરે ને એટલા તોફાન ઓછા, અટણ સુધી ફૂલ ભોકાટા દેતો હતો. હવે વાત તો કેવાના હવે મારું રામ જાણે. અમે શેઠ ઓલે શેડે નેતતા હતા ને ત્યાં સંભળાતું હતું. કઈ વાંધો નહીં, હાલો ફટાફટ છોકરાઓને મૂકી આવું અને દવાનું સેટિંગ આવે ને તો જીરાની દવા મોલો મોસી છે એના માટે દવા લેવી જોઈએ અને થોડીક કદાચ દેહે તો વૃદ્ધિની લેવી છે, કેમ કે આપણે હજી પાણી પાયું નથી, ઘણા દિવસો થઈ ગયા છે. તો હાલો ફટાફટ જાય અને દવા કઈ દે કે શું થાય જોઈ, બાકી મોલો મશીન જ લેવી જ જોઈએ. ચાલો આજના વાગી ગયા હવા બે અને પ્લાન થઈ ગયું દવા છાંટવાનું. છોકરાઓને મૂકી આવ્યો ને ત્યાં દવા લઈ આવ્યો હતો ને પાછો જલાને વળી તેડવા જવું પડ્યું હતું, એટલે બપોર તમારા એમને આજ રખડવામાં જ થઈ ગયા, બે ત્રણ ક્યારે જ નેદવામાં વારો આવ્યો હે. તો જીરાની દવા લઈ આવ્યો છું, મહી હે ક્યાંક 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 મહી હે. તો જો આપણે આ દવા છાંટવાની છે, તો આ દવા આપણે મહી માટે છે અને સફેદ માખી માટે પ્રાઇડ કહીએ ને એ છે. તો મેં પંપ તો ભરી લીધો છે અને થોડીક વનક વૃદ્ધિ માટે આપણે આ જીબ્બા પાણી પાવામાં હજી થોડાક દી આપણે જાળવવું છે, કેમ કે જાંબલી થાય છે ને એટલે પાણી પાવામાં જાળવવું જોઈએ. તો આજે મહી અને થોડોક વનક વૃદ્ધિ માટેનો એક સ્પ્રે મારી દઈ. અને જાંબલીની દવા તો આપણે બે દિવસ પહેલાં છાંટી હતી. તો હાલો ફટાફટ આ દવા છે ને કરી દઉં ચાલુ. આજે એકલો જ છું, રાજુભાઈ પાણી વારે છે ને જેટલું નેદાઈ ગયું ને એટલું પાવાનું છે. એમાં હવે એક દોઢ વાઢડી જેટલું પાવાનું છે, બાકી પછી ટાઈમ રહે તો રાજુભાઈ નેદવા માંડીએ. ભાઈ હાલો પંપ ભરી લીધો ને આવી ગયો હું ને હેડે જીરાને ભાઈ ઉઈગા ભેગું દવા ઉપર રાખવાનું. લે સમય તો જો કેવો આવ્યો, ગમે મોલ વાવો, ધાણામાંય મહી છે. આપણે ઓલા આગતરા ક્યારા છે ને એમાં જ બહુ મહી છે. જરાક ઝાટકો બંધ કરી દઉં. તેથી રાજુભાઈ આવી રીતના લત મારીને ના થયો, મેં કરી દીધો ભાઈ. હવે આપણે અંદર ટપી જાય અને કરી દઈ દવા ચાલુ. ભાઈ મહી છે, ક્યાંક ક્યાંક પાન માંડ્યા છે ગોટે વરવા, એટલે મહીની દવા છાંટું. થોડીક ભેગી વૃદ્ધિની છે જીબ્બા કરીને, એટલે કે જીબ્રેલિકનો થોડોક ભાગ આવતો હશે. તો આપણે હજી પાણી કાઢવામાં જાળવવું છે. આમ જોઈને તો તવિયા પડે છે. આ રૂત બિલકુલ અનુકૂળ નથી જીરા માટે, પણ હવે કંઈ કામ ના આવે, ધાણા જીરાને કંઈ મગજમાં બેસે નહીં ને એવી રૂત છે, પણ હાલ્યા રાખે, શું કરવું. હાલો ભાઈ દવા છાંટી લીધી ને સાંજે પડી ગઈ છે. સૂર્ય દાદા એના ઘરે વયા ગયા ને મેં મારી પોટલી ભરી છે ડોલમાં અને પંપને જો આવી રીતના ગોઠવી લીધી નળી, વાહામાં હલવાડ દીધી ત્યાં થયું. હાલો તો આપણે ભાગી ઘરે. બેને દાંત આવે રોગે, બીજું કંઈ બોલી ન શકતી.
ન પકડાતું સુરભી ટોપી.
ચીકણો લોટ હોય ને
જાવું જાવું લહણાય એ બધું.
ભાઈ. અહીંયા કંઈક આઈટમ બને છે રસોડામાં.
ખીચી બનાવી ખીચી.
ઠીક હા, પાપડની ખીચી કા?
પાપડ થઈ ગયા હા, વટાણે જ હવે અહંતો લાગશે બધે.
મારી રોજી રોટી વહી ગઈ.
ઠીક હા.
સુરભી તારા પકડા હે નહીં, મારાથી ઘૂંટા હે નહીં.
હાલો ભાઈ, તો પપ્પાની ટર્ન, મારથી તો પકડાતું નતું.
લહરી જાય બાકી તો એઠી લાદી હોય ને.
ચીકણું ચીકણું એટલે ગજબનું હે ભાઈ.
આમાં જરાક ઓલું થાય એટલે પરબારી લોટની કણકી રહી જાય.
થોડાક જ બનાવવા છે.
આ લોટ જ હરખો મિક્સ નહીં થઈ ગયો કે
ચાખો જોઈએ સુરભીબેન, ખારી મોરી
શું કહેવાય આને?
ખીચી.
ખીચી.
ખીચી. હાલો ભાઈ ખીચી ખાવા. ચીકડી લાક જેવી પેટમાં દુખાડે ને વધારે થઈ ગઈ તો
મને કોઈ દી નથી, હું તો મોકલ ધરું કર.
એવું
હા,
એ આ રોટલી થઈ ગઈ, ખાવી હોય તો હું કઈ ની વખત વખતથી મને ભૂખ લાગી ગઈ.
શું કીધું? ઠીક.
મોરી નથી
ના નથી, માપની જ છે ભાઈ. આ ખીચી ઘણાને બહુ ભાવતી હોય, બહુ ખાતા હોય માણસ. આજ મને
મને સુરભીને તો ફેરવી જ
એવું
કઈ મને ખાવા નથી દેતા કોઈ બસ.
ના કરે જેટલું લાગ છે
ઠીક લાગે તમને.
એવું.
તેલ વાળી કરીને પાપડ વણાઈ જાય ને એની કોર ખાવ ને એવી મજા કીમાય ના આવે.
હમ એ એ મજા આવે. એમ તો ખાતો ઝણકો હતો તો એ ખાધો, પાછી ઘણા વર્ષો નથી ખાધી, આજ ચાખી હે, મજા આવે, ભાવ ખવાય.
યમી યમી.
કાલે મસ્ત મજાના આજે પાપડ બનાવે. મેં હાથ પગ ધોઈ લીધા, નાવું નથી કેમ કે દવા ઉડી નથી. હવારે વરી દવા સારી ઘણી ઘણી નાઈન શરીર ગાઉં કીની કઈ કજુ
બરાબર.
સુરભીનો સપોર્ટ ફૂલ હોય જ. તમારે સુરભીબેન ભણીને આવી ગયા છે, પૂછીએ આપણે કેવો રહ્યો એનો દિવસ.
મસ્ત, ફૂલ એન્જોય કર્યું, ફૂલ મજા આવી.
એવું
હા, એમાં અમારા મેડમ આજ તો અમને શીખવાડતા હતા આઈએએસ નું સીએ નું, ટૂંકમાં એમ કહેતા હતા કે આવી રીતે કરવાનું હોય, સીએ નો કોર્સ આવે અલગ ને ઉમાં વહીવટમાં જવું હોય તો એ બધું હોય, ઘણું બધું નોલેજ મળ્યું આજ તો.
ઠીક, હા
બહુ મજા આવી.
સરસ સરસ.
અને મને ભૂખ લાગી હતી બહુ જ, આવી ને તઈ બાકી કે હાલો તો કે રોટલી કરતા હોય કે પછી હું ખાઈ લે. બાએ રોટલી રેડી કરી દીધી આપણા હાટુ.
લે લે ખાઈ લ્યો, મોજ કરો. હાલો ભૂખ તો મને લઈ ગઈ, હું ક્યાંક ડેડવાન ફાફા મારું.
હા,
હાલો મારે માંડવી હેકવી હતી પણ બા માંડ્યા ઘડવા રોટલા. હવે
પછી એટલે હવે આગળ કરી લેજે તમારે.
હમ કરવું તો એવું ને કંઈક જો હે, કેમ કે મારે કાંઈ
કેમ કે પપ્પા ખાઈ લે ને એટલે કાં ખાધા પછી કાં ખાધા પેલા એમને જઈએ આપણે. કેમ આ અમે આચો ડૂચો ગોતતા હોય ગમે ક્યાંથી ખૂણા ખાટકે ચડી જાય તો પપ્પા માંડવી લઈ બેહી ફળફળ ફળફળ જોઈએ હમણાં અમે તો.
ભૂખ લાગે તો કંઈક પણ નાખવું પડે ને મોઢામાં બેન.
બરાબર.
તો ભાઈ જો અહીંયા પાપડ બની ગયા એટલા છે.
અમારા ભાઈએ કેલ્ક્યુલેટર હરખું થમું કરી લીધું.
હા
હવે હું એમ કમી તો તારે રાખવું હોય હું રાખું? જો રેડી.
ઠીક, કમ્પ્લીટ થઈ ગયું ને
એ ખાલી બંધ નથી થતું.
બંધ રાખી થોડીક વારમાં થઈ જાય.
તો બંધ હતા એ તો ઓટોમેટિક થઈ જાય, એમાં કંઈ ઉપાધિ કરવાની ના હોય.
ઈ કે હું કમી તું રાખે કે હું રાખું? તો કે તું રાખ લે, તો કે ઓલું મને દઈ દે.
ઠીક, હા
જો હવે હવે જો હવે કઈ વાંધો
શીખવું પડીએ ને કા ભાઈ? ના, રેડી થઈ ગયું ને બધું? વાહ ભાઈ વાહ ભાઈ, અમારા વિરેનભાઈ ખરેખર કારીગર હે, થઈ ગયું.
કીધું તું ને મેં.
કેમ હમું થયું હવે એ નહીં ખબર નહીં હોય કેમ થયું ભાઈ હમું, શું વાંધો હતો?
સેલનું જ હતું કદાચ.
ઠીક હે, બાકી ખબર વિરેન નહીં નથી શું વાંધો હતો એ.
મેં એને સવારમાં પછી દબાઈ ને તો અહીંયા બધું હાલવા માંડ્યું.
તે પછી બધું માંડ્યું હાલવા. અને હવે સોલર સિસ્ટમ છે ને અહીંયાથી કાઢી લીધી છે, રિમૂવ થઈ ગઈ છે, રિમૂવ.
તો હવે જીન કસે
ઇન્સ્ટોલ કેદી કરીને?
ના ના, એ તો એ નહીં હવે ઈ કરે.
જકના મામા આગળ લઈ જાય ને તો એની પાસે સોલ્ડિંગ કરાવે
અચ્છા, રેણિયું નથી આપણી પાસે.
હતું પેલા.
હા, જોઈ તારે તો લઈ લઈ
હા, એ હતું નહીં એક.
મારે મારે
ફાવે. ભાઈ અમારા વિરેનભાઈને લઈ દઈએ એટલે એ બધું ઉખેરીને હમું નમું કરી રાખે કા
ઈ તો મને અડવાની બીક લાગે. અહીંયા જાઉં તો અહીં કઈ અડો નહીં.
એવું હોય તો તો સારું.
હા, જો હે ને પપ્પાનો બર્થડે હતો ને તો હું હોસ્ટેલમાં હતી અને તે દી મેં જો આ કાર્ડ બનાવ્યું હતું, પછી કીધું કીધું ને એક ને એક ચોપડામાં રહી ગયું હતું. અત્યારે વિરેનભાઈ ચોપડા ભરતા હતા ને એમાંથી નીકળું તે દી તમારે તો કાર્ડ બનાવ્યું.
શું છે એ બેન? શું વાત છે, લખણ ભૂખણ કરેલ છે કઈ?
હા.
હાલો મિત્રો, તો આપણે જોઈ સુરભીબેને મને બર્થડે વિશ રૂબરૂ નથી કરી શકી, કેમ કે હોસ્ટેલમાં હોય એટલે ના કરી શકે. તો બેન આજ મને કાર્ડ દે છે ઘણો ટાઈમ પછી. મારો જન્મદિવસ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ હતો. તો સુરભીબેનની ડિઝાઇન આગળના પેજ ઉપર તમે જોઈ શકો છો. આમ તો હું તમને બતાવી, પાછળ તમને બતાવું હું સુરભીબેને હું લખ્યું હું નહીં, પણ એક આંખ વેચીને એટલું કહી શકું કે જે લખ્યું હોય ને એ તમારા દિલને છૂઈ જાય, એ ખબર પડે, તમારા દિલ ઉપર અસર કરી જાય કે દીકરી એક બાપને કેટલો પ્રેમ કરતી હોય અને બાપ દીકરીને કેટલો પ્રેમ કરતો હોય ને એ તમને સુરભીબેનની ચિઠ્ઠીની અંદર જોવા મળીએ. તો મિત્રો ખાસ તમે હે ને ટાઈમ કાઢીને વિડીયો પાઉઝ કરી અને વાંચજો. શક્ય હોય તો ફોટા પણ હું મૂકી દઈ, નહીંતર તમે ખાલી વિડીયો છે ને એકવાર વચ્ચે બ્રેક મારી અને વાંચજો. હું હું લખ્યું નહીં તો હું એકવાર મારી રીતે વાંચી લઉં. બહુ સરસ લખ્યું હે સુરભીબેને, જરાક ધન્યવાદ દેવા જવું જોઈએ.
Thank you, thank you, thank you. મિત્રો, એક દીકરી જે લખી શકે ને એ દીકરાની તાકાત નથી લખવાની. વિરેનભાઈ વિડીયો બનાવે છે, પણ પણ ટૂંકમાં એટલું ભેજું એક દીકરો હોય ને એ ના મારી શકે.
બરાબર.
તો સુરભીબેને એટલું ભેજું મારી અને આમાં લખ્યું છે અને જે એને યોગ્ય લાગ્યું હોય એ જ લખ્યું હોય. તો હવે તમે આગળ વાંચો ફરી ફરીને એકવાર ઢીંગલીને. Thank you. અને આવો ને આવો વિશ્વાસ અમારો બનાવી રાખજે અને ખૂબ અને ખૂબ આગળ વધ એવા અમારા આશીર્વાદ હો.
તથાસ્તુ ગયું.
તથાસ્તુ. અરે ભાઈ, એને શરીર ખબર નહીં સાથ નથી દેતું, કદાચ એની રીતે એ ભણી શકે ને હોસ્ટેલમાં રહીને તો એ ટૂંકમાં આસમાનને છૂવું એ તો હાવ સામાન્ય બાબત છે. જો કે એની વિષય લખી લીધો એરોપ્લેનનો કે કોઈ એવો, પણ ટૂંકમાં એટલી બધી હોશિયાર છે એમ. ભાઈ, તમે વાંચી હે ચિઠ્ઠી એવી આશા અને એના શબ્દો તમને કેવા લાગ્યા એ જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી આજે મારે વિડીયો બનાવવો જ નહોતો, થોડોક થાકી ગયો, પગું કળતર કરે છે, દવા છાંટી હતી ને એટલે. રાજુભાઈ અહીંયા કામમાં હતો એટલે પછી મેં એકલે દવા છાંટી લીધી જીરામાં. અને આજે લગભગ ચૌદ પંદર પંપ જેવું છાંટ્યું હતું. આની પહેલાંનો રાઉન્ડ લીધો ને આપણે એ દસ પંપમાં પૂરું કરી દીધું હતું. એ ખાલી વનક વૃદ્ધિની હતી અને આજે વૃદ્ધિ અને જીવાતની એટલે કે મહીની અને સફેદ માખીની એ દવા આપણે છાંટી હતી. બાકી વિડીયો બનાવવાનું કોઈ મૂડ જ હતું નહીં. કમલેશભાઈનો ફોન આવ્યો હતો ને તે મેં એને નાયે પાડી દીધી હતી ને વળી એમ થયું કે હાલને બનાવી થોડો. બીજા નંબરમાં હવે ઓટોમેટિક આપણી કોમેન્ટ બંધ થઈ જાય છે, એનું સોલ્યુશન મારી પાસે છે જ નહીં, કેમ કે ઓટોમેટિક જ થાય છે એ બધું. હું નથી કરતો કોમેન્ટ બંધ કે તમે લખીને શકો. કાંઈ પણ લખમણભાઈ છુછરનો મેસેજ હતો કે હું એ કે કોમેન્ટ કરું પણ લખાતી નથી, એનું શું કારણ છે એમ. તો કાલે મેં પછી ચેક કર્યું ને તો કોમેન્ટ બંધ જ હતી, નકર ઓટોમેટિક જ હોય. આપણે વિડીયો ખાલી મૂકી દઈએ ને એટલે કોમેન્ટ ઓટોમેટિક જ ચાલુ હોય તો ચાલુ જ હોય, એમાં પછી બંધ કરવાનો કે બંધ થઈ જવાનો સવાલ જ ના આવે, પણ તો એ ક્યારેક ક્યારેક થઈ જાય છે. તો થોડોક આગળ પાછળ કદાચ કોમેન્ટ ચાલુ કરવામાં થઈ શકે, કેમ કે ઓટોમેટિક હોય ને એટલે મને આઈડિયા ના હોય, પણ નજર મારવી પડે છે અમુક ટાઈમ પછી કે કોમેન્ટ ચાલુ છે કે નથી, કોઈની કોમેન્ટ કેમ હજી ના આવી એમ. તો આવી કંઈક વાત સાથે હાલો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.